નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર 3 છે તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યો છે અને ડૂમ નંબર 2માં છૂટા છૂટા વકલ છે મિત્રો. અને પાલની વાત કરું તો મિત્રો પાલ તો એકાદ બે જ આવેલા છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજનો ભાવ જોવા માટે.
55, 60, 75, 1171માં મારો ભાણો.
1171, 1171 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, તમે જોઈ શકો છો મિત્રો. થોડીક મીડિયમ ક્વોલિટી છે, વજનમાં થોડીક મીડિયમ.
એટલે હું કાંઈ ઉજવણી 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 12, 5, 12 1માં ઉજવ.
નીકળે બરાબર.
1201, 1201 ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, વજનમાં સારી છે, ક્વોલિટી સારી છે. 1201 તમે જોઈ શકો છો, 1201.
80, 85, 1181માં ભરત મામા અમરેલી.
1181, 1181 ભાવ થયો છે મિત્રો. 24 નંબર મગફળી લાગે છે મિત્રો, વજનમાં હળવી છે. 1181.
મારું કોઈ લેવું નથી, ઓલું હા હતું જ લેવું. લેખ બારો.
1200 પૂરા થયા છે, 1200 પૂરા. જે 20 છે 1200 પૂરા મિત્રો. વજનમાં ક્વોલિટી થોડીક સારી છે, 1200 પૂરા. ફોતરી ક્વોલિટી સારી છે, 1200 પૂરા જોઈ શકો છો મિત્રો.
1500, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95,
1091, 39 નંબર મગફળી છે, 1091 ભાવ છે. વજનમાં મીડિયમ છે, ફોતરે માઇનર દૂર છે મિત્રો. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે, લાંબો કંઈ ફેરફાર જોવા મળ્યો નથી.